આણંદ જિલ્લાના ઉમરેઠમાં કોર્ટમાં ચાલતા ભરણ પોષણના કેસને આણંદ ફેમિલી કોર્ટમાં ટ્રાન્સફર કરવાના નિર્ણયના વિરોધમાં ઉમરેઠના વકીલોએ ઉમરેઠ મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. ભરણ પોષણનો દાવો કરનાર ઉમરેઠ તાલુકાની અરજદાર મહિલાઓએ ઉમરેઠથી દૂર ન્યાય મેળવવા ધરમના ધક્કા ખાવા પડે છે, તે માટે ભરણ પોષણના કેસ ટ્રાન્સફર કરવાના નિર્ણયને રદ કરવા માટે ઉમરેઠ વકીલ મિત્રો દ્વારા માંગ કરવામાં આવી છે. રિપોર્ટર કુંજન પાટણવાડિયા, ઉમરેઠ, VATSALYAM SAMACHAR, Anand.
Family court અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે. વકીલ એકતા, વકીલ એકતા, વકીલ એકતા, વકીલ એકતા, વકીલ એકતા, વકીલ એકતા. ઉમરેઠ.
ગુજરાત સરકાર લીગલ ડિપાર્ટમેન્ટ ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્યની દરેક જિલ્લા અદાલતોમાં વધારાની ફેમિલી કોર્ટો આપવામાં આવેલ છે. એ અનુસંધાને આણંદ જિલ્લામાં વધારાની 3 ફેમિલી કોર્ટો આપવામાં આવેલ છે. એમાં બોરસદ, પેટલાદ અને ખંભાતમાં, જ્યારે અમારી ઉમરેઠ કોર્ટને બાકાત રાખવામાં આવેલ છે. અમારી ઉમરેઠ કોર્ટ જ્યારે આણંદ કોર્ટ ન હતી તે સમય પહેલાંની અમારી ઉમરેઠ કોર્ટ કાર્યરત છે. હાલ 252 સ્ત્રી કેસોના કેસો પેન્ડિંગ છે. ઉમરેઠની અંદર લગભગ આજુબાજુના બધા ગ્રામ્ય વિસ્તારથી લેડીઝો પોતાના ન્યાય માટે આવે છે. આ સંજોગોમાં ઉમરેઠ કોર્ટને જે બાકાત રાખવામાં આવેલી છે એના ભાગરૂપે અમે આજ રોજ ઉમરેઠ વકીલ મંડળ તરફથી ઠરાવ કરવામાં આવેલ છે અને એની નકલ અમે જિલ્લામાં મામલતદારને, કલેક્ટરને અને સચિવાલય ગાંધીનગર સુધી મોકલવાના છીએ.
હું ઉમરેઠ બાર એસોસિએશન વતી પ્રમુખ શ્રી જયેન્દ્ર એસ પટેલ આજ રોજ બપોરે ઉમરેઠના મામલતદારશ્રીને એક આવેદનપત્ર એ આપેલ છે કે ગુજરાત સરકારનો સર્ક્યુલર છે કે ભાઈ ઉમરેઠ ફેમિલી કોર્ટના જેટલા પણ કેસો છે એ આણંદ ખાતે ટ્રાન્સફર કરવા, જેથી બધા વકીલો ભેગા થઈ અને આ બાબતે ચર્ચા વિચારણા કરતો નક્કી કર્યું કે હાલની પરિસ્થિતિમાં મોંઘવારીમાં આજુબાજુના ગામડાના લોકો, ગરીબ પરિવારના હોય, મધ્યમ પરિવારના હોય, એ લોકોના કેસો જો આણંદ ખાતે ટ્રાન્સફર કરવામાં આવે તો કાયમી મોંઘવારીની અંદર મહિલાઓને અને પીડિતોને ખર્ચ પોસાય નહીં. આણંદ 30-35 કિલોમીટરનો સફર કરવી પડે. મહિલાઓને પ્રથમ તો ઘરથી પીડિત હોય, જેની જોડે જવા આવવાનો ખર્ચ પણ કઈથી લાવવો એક મોટો પ્રશ્ન થાય. ત્યારે ઉમરેઠ કોર્ટમાંથી જેટલા પણ કેસો મેન્ટેનન્સના છે એ કેસો આણંદ ખાતે ટ્રાન્સફર કરવામાં આવે તો અસહ્ય પારાવાર પારાવાર દુઃખ થઈ શકે છે. અને અમે નામદાર અદાલતમાં, લીગલ ડિપાર્ટમેન્ટમાં, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને, સંબંધિત વિભાગોને વિનંતી કરીએ છીએ કે આ બાબત ગંભીરતાથી વિચારણામાં લેવી અને જો એ તેમ છતાં જો આ કેસો ટ્રાન્સફર કરવામાં આવશે તો તમામ વકીલ મિત્રો ઉમરેઠ બારના અનિશ્ચિત કાળની હડતાળ ઉપર અને કોર્ટની કાર્યવાહીથી અળગા રહીશું એવો ઠરાવ કરેલ છે. અમે એ બાબતે આવેદનપત્ર આપેલ છે.
Ramesh Kumar Vadilal Shah, advocate, Umreth bar association. નામદાર હાઈકોર્ટે અને લીગલ ડિપાર્ટમેન્ટે જે 80 કોર્ટો, ફેમિલી કોર્ટો નવી આપેલી છે, એ નવી કોર્ટોમાંથી ઉમરેઠ કોર્ટને ફેમિલી કોર્ટ ફાળવેલ નથી અને આણંદ જિલ્લાની જે ત્રણ કોર્ટો છે, બોરસદ છે, પેટલાદ છે અને ખંભાત, એ ત્રણને ફેમિલી કોર્ટ આપી છે. ઉમરેઠથી આણંદ જવા માટે ગામડાની બહેનોને જવું હોય તો 43-44 કિલોમીટર જવું પડે. ગરીબ પ્રજાઓ છે, એની પાસે પૈસા હોય નહીં, હેન્ડ ટુ માઉથ પબ્લિક આવતી હોય છે, એને નુકસાન કરવાનો કોઈ અર્થ નથી. જેથી કરીને ઉમરેઠ કોર્ટને ફાળવી આપે ફેમિલી કોર્ટ, એના માટે અમે ઠરાવ કરેલો છે અને જો નહીં ફાળવવામાં આવે તો ચોક્કસ મુદતની કોર્ટના કામગીરીથી અળગા રહેવાનો પણ ઠરાવ કરેલો છે.
હું Mukesh Trivedi, advocate, Umreth bar association. આજ રોજ સરકારશ્રીના નિયમ અનુસાર ફેમિલી કોર્ટમાં 125, 498 ડોમેસ્ટિક વાયોલન્સના કેસો ટ્રાન્સફર થવાનો જે હુકમ કરેલો છે તે હુકમથી નારાજ થઈ અમે આજરોજ આવેદનપત્ર આપીએ છીએ. આણંદ ઉમરેઠથી 43 કિલોમીટર દૂર છે. સરકારશ્રીનો અભિગમ છે કે ઝડપી, સસ્તો અને સરળ ન્યાય મળે, તો આમાં મહિલાઓને અન્યાય થઈ રહ્યો છે. મહિલા સશક્તિકરણની વાતો કરનાર સરકાર મહિલાઓને નુકસાન કરી રહેલ છે અને ઉમરેઠની નેતાગીરીના કારણે ઉમરેઠ હાલમાં તૂટી રહેલું છે.